હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે બટેટાની સુકીભાજી. આપણે ત્યાં કોઈ પણ વ્રત હોય કે ઉપવાસ હોય એટલે સૌથી પહેલાં બનતી જે વાનગી છે એ છે સુકીભાજી. તો આજે સુકીભાજી બનાવવા માટેની રેસીપીનો વિડીયો મૂક્યો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે રેસીપી કેવી લાગી. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આ 4 બટેટા લઈ લીધા છે, મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તેને ધોઈ લીધા છે અને હવે આપણે બાફવા માટે તેને કુકરમાં નાખી અને બાફવા મૂકી દઈશું. જો વધારે મોટા હોય તો તમારે તેના 2 કટકા કરી નાખવાના છે. હવે તેમાં પાણી એડ કરી અને થોડું મીઠું નાખી દઈશું અને મીઠું નાખ્યા બાદ આપણે તેને ઢાંકણ બંધ કરી અને બાફવા મૂકી દઈશું. બટેટાની આપણે 2થી 3 જ સીટી કરવાની છે, કેમ કે જો વધારે સીટી કરશું તો સુકીભાજી સરખી નહીં બને, તેમાં બટેટાના કટકા નહીં રહે એટલા માટે. હવે આપણા બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે આ જે તીખા મરચાં આવે છે તે 2 લઈ લીધા છે, તેનો આ રીતે દાંડલાનો ભાગ દૂર કરી અને ત્યારબાદ આપણે તેને ઝીણા સુધારી લેશું. સૂકી ભાજીમાં જનરલી આવા તીખા મરચાંનો જ ઉપયોગ થતો હોય છે. જો તીખા મરચાં ના હોય તો તમે મોડા મરચાં પણ વાપરી શકો છો. આ રીતે આપણે તેની કટકી કરી લેશું અને હવે આપણા બટેટા બફાઈ ગયા છે તો આપણે તેને એકવાર ચેક કરી લેશું. જો આપણા બટેટા એકદમ બફાઈ ગયા છે તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. બધા બટેટાને આપણે પ્લેટમાં કાઢી લીધા છે, તો તેની છાલ ઉતારી અને દૂર કરી દેશું અને ત્યાર પછી તેના આ રીતે કટકા કરી લેશું. બટેકાના કટકા થોડાક મોટા રાખવાના છે, કારણ કે પછી આપણે તેનો જ્યારે વઘાર કરશું તો તે સાવ છૂંદો ન થઈ જાય એટલા માટે તેના બટકા આપણે થોડાક મોટા રાખશું. આ રીતે આપણે બધા બટેકાના કટકા કરી લેશું. આપણા બટેટાના કટકા તૈયાર થઈ ગયા છે. હવે આપણે વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે અને હવે તેલ આપણું ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં જીરું એડ કરી દઈશું.
જીરું નાખ્યા બાદ થોડી હિંગ નાખી દઈશું અને ત્યાર પછી મીઠા લીમડાના થોડા પાન નાખી દઈશું. ત્યારબાદ આપણે તેલમાં જ હળદર એડ કરશું. તેલમાં હળદર એડ કરવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને પછી એડ કરશું તો હળદરનો સ્વાદ કાચો લાગે છે. જો તેલમાં એડ કરશું તો બહુ સરસ સ્વાદ આવે છે, એટલે આપણે હળદરને તેલમાં જ એડ કરશું. અને ત્યારબાદ આપણે જે મરચાં સુધાર્યા હતા તેને એડ કરી દઈશું. પછી આપણે એક ટમેટું સુધારીને લઈ લીધું હતું તેને એડ કરી દઈએ. તે બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે ટમેટું થોડું ચડી જાય ત્યાર પછી આપણે તેમાં બધા મસાલા એડ કરશું. તો સૌથી પહેલાં મીઠું, ત્યારબાદ ધાણા જીરું અને થોડો આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. ઘણા વ્રતમાં લાલ મરચું પાવડર નથી ખાતા તો તમે તીખા મરચાંનું પ્રમાણ વધારે રાખી શકો છો, જો તમારે લાલ મરચું પાવડર એડ ના કરવો હોય તો. હવે તેને આપણે થોડીવાર માટે ટમેટાને ચડવા દેશું અને ત્યાર પછી આપણે તેમાં જે આપણા બટેટાના કટકા છે તેને એડ કરી દઈશું. હવે બટેટાના કટકા એડ કર્યા પછી જ ડાયરેક્ટ આપણે આ કાળા મરીનો પાવડર લઈ લીધો છે, જે આપણે તીખાની ભૂકી કરીએ છીએ એ, અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને પછી એક ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું. આ બધું આપણે બટેટા એડ કર્યા પછી ડાયરેક્ટ જ એડ કરી દઈશું, કેમ કે આપણે એકવારમાં બધું હલાવીને સરસ રીતે મિક્સ થઈ જાય. જો આપણે વારે વારે બટેટાને હલાવશું તો પછી તે એકદમ છૂંદો થઈ જશે, આખા બટેટા આપણા સૂકી ભાજીમાં નહીં રહે. એટલે બટેટા એડ કર્યા પછી જ જેટલી વસ્તુ એડ કરવાની છે તે આપણે ડાયરેક્ટ એડ કરી અને પછી જ આપણે એક બે વાર હલાવી લેશું, જેથી કરીને આપણા બટેટા છૂંદો ન થાય, આ રીતે આખા આખા જ રહે. હવે સરખી રીતે આપણે સૂકી ભાજીને મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ માટે તેને ચડવા દેશું. બસ, તો પછી તૈયાર છે આપણી સૂકી ભાજી. તમે પણ ઘરે જરૂરથી આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર સૂકી ભાજી બનીને તૈયાર થાય છે. અને અમારો વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે રેસીપી કેવી લાગી. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓનો વિડીયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.